હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર 9નો માજી સુધરે સભ્ય. ચાલુ ટ્રમ્પને મારા દીકરાની ઘરવાળી સુધરે સભ્ય છે રેશમા રિયાઝ હિંગોરા. આ ધોરાજી જાપે કુંડિયું તૂટી ગઈ હતી. તહેવારમાં અમુક જગ્યાએ નડતું હતું, માણસો હાલી ચાલી, ઘણા માણસો પડીએ, તેના માટે થઈને મેં મારા 100 ખર્ચે કર્યું છે. શું કામે કે નગરપાલિકાની માલિકો મેં જાણ ઘણી કરી હતી, તો એ લોકો એવું કહી દીધું કે હમણાં કોઈ જાતનું કંઈ થઈ શકે એમ છે નહીં. પછી આ રવિવારે આડું ભૂંગળું એક હતું, ત્યાં તૂટેલું હતું, પાછા લોકોના ઘરમાં પાણી કરી જતું હતું, તો એ મેં મારે 100 ખર્ચે સફાઈ કામદારો બોલાવીને કામ કરેલ છે. શું કામ કે રવિ હતો, નગરપાલિકામાં આપણે મનાઈ નથી સફાઈ કામદારોનો, પણ એ આવે નહીં અહીંયા રવિવારમાં. પછી મારા ઘર પાસે એક કુંડી તૂટેલી હતી, 8 મહિનાથી આ કચરાની ગાડી બંધ હતી, એ મેં મારે 100 ખર્ચે કામ કરેલ છે. મોટા ફરિયાની માલિકો મરકસનો બોર હતો, એ નળ ફેરાવ્યા, એ 5500નો ખર્ચો કરેલ છે.
નગરપાલિકામાં તમે કુંડીઓને લઈને કંઈ રજૂઆત કરેલી હતી?
ઘણી રજૂઆત કરેલી. અમને એવું કીધું કે ભાઈ, હમણાં કોઈ જાતનું કાંઈ કામ થાય એમ નથી, ઉપરથી કોઈ જાતનો 100 ભંડારમાં પૈસા છે નહીં, એટલે હમણાં કામ કરી નહીં શકીએ અમે.